આ વખતે તમારું નામથી ચાલુ.
મારું નામ પ્રવીણ પટોડિયા, ખેડૂત સમાજ ગુજરાત સંગઠન. આજે ગુજરાતની અંદર ઘણા વર્ષોથી ખેડૂતોના ખૂબ પ્રશ્નો વધ્યા છે. સરકારની ખેડૂત પ્રત્યેની જે બેધારી નીતિઓના કારણે ખેડૂતો અત્યારે બદહાલ થયા છે. એ સંદર્ભે આવતી 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસે અમે ગુજરાતભરના ખેડૂતો પોતપોતાના ખેતરેથી, પોતાના ઘેરથી તિરંગો ઝંડો હાથમાં રાખી, તિરંગાના સન્માનમાં, તિરંગાની સાક્ષીએ અમે પોતાના જે પ્રશ્નો જે અત્યારે છે કે પાક વીમો, જમીન માપણી જેવા જે પ્રશ્નો, અનેક પ્રશ્નો છે તે સરકાર સમક્ષ રજૂ કરશું અને એને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન કરશું. એટલે કે આ સ્વાતંત્ર્ય દિવસ ખરેખરથી ખેડૂતો માટે પણ આઝાદીનું પર્વ બની રહે એના માટે આ સંઘર્ષ માટે અત્યારે ગુજરાતની ખેડૂત સંઘર્ષ સમિતિ જે 40થી વધુ સંગઠનોની સાથે ચર્ચા કરી અને આ મુહિમને અત્યારે અમે તમારા સમક્ષ મીડિયાના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને અને ખેડૂત પુત્રો જે શિક્ષણ લઈ રહ્યા છે, જે નોકરીથી વંચિત છે, જેના પર મોટો મસમોટો ફીનો જે વધારો કરવામાં આવી રહ્યો છે, એ તમામ બાબતોને પોતપોતાના વિસ્તારમાં, પોતપોતાના જાહેર ક્ષેત્રમાં, ખેતરમાં કે પોતાના મકાન પરથી ઝંડો હાથમાં રાખી અને આ અમે અમારા પ્રશ્નોને રજૂ કરશું અને સરકારના માધ્યમ સુધી પહોંચાડશું.
નહીં, પ્રવીણભાઈ, પ્રશ્ન શું છે? આમાં તો કાંઈ ખેડૂતોના અનેક પ્રશ્ન એટલે ઈ તો રસ્તા પરથી અનેક ગાડીઓ છે એને જેવું છે. પ્રશ્નો પર્ટિક્યુલર કયા કયા વિસ્તારના કયા કયા પ્રશ્નો છે?
પ્રશ્નો જે અત્યારે વિકરાળ બન્યા છે એ પ્રશ્નોની વધુ માહિતી અમારા ગુજરાત ખેડૂત સંઘર્ષ સમિતિના અધ્યક્ષ જે પ્રતિનિધિ છે ડાયા બાપા છે, હમણાં એ તમારી સામે મૂકશે.
આવી જાઓ ડાયા બાપા.